મનવા શા માટે મૂજાય? એ જીવનમાં ચડતી પડતી આવે મનવા શા માટે મોજા?
જીવનમાં ચડતી પડતી આવે મનવા શા માટે મુજા?
પડે જે મેઘતણું એ નીર બધું જઈ સાગરમાં એ સમાન.
તણું નીર વધુ સાગરમાં એ સમાન.
જીવનમાં ચડતી પડતી આવે મનવા શા માટે મૂજાય?
જીવનમાં ચડતી પડતી આવે મનવા શા માટે મુજા?
થોડીક જ્ઞાન સાથેની ગમત છે. છ ભજન સમજવાનું, પણ સાથે થોડીક ગમત છે કરી આપી અમે. એક સાહેબ હતા, શિક્ષક હતા, બહુ પરોપકારી માણસ. મોહલ્લામાં કોઈ કે એનું કામ ના ન પાડે, બહુ ઉદાર જીવ હતો એમનો. ગમે તે કે સાહેબ જરા આટલું કામ કરી આપો, કરી આપો. કોઈ કે સાહેબ જરા મારે આટલું કામ કરવા જેવું છે તો કરી આપો, કોઈને ના ન પાડે. આવું બાજુમાં બનેલું એવું, એમના ઘેર બાજુમાં એક બેન રહેતો હતો. એમના ઘેરથી સુરતી રાગ હતા હતા અને એમ એક ભેંસ હતી, ભેંસ વિહોણી હતી. ભેંસ વિહોણી હતી, પણ બે ત્રણ દાડા પાડું જીવીને મરી ગયું તો ભેંસ દેતી નહોતી. બે ત્રણ ટંક ગાળેલા ભેંસ દે ના. અને સાહેબ આપણા ઉદાર હતા, એટલે આ બુનને કીધું કે સાહેબ એક કોમ ના કરો મારું. સાહેબ કે કયો હશે કરવા જેવું તો કરીશ. કે મારે ભેંસને વિહોણી છે પાડો મરી ગયો છે અને ભેંસ દેતી નહીં, તમે એક કોમ ના કરો, સવારે હું ભેંસ દોવા બેહું તો કાળો કોબળો ઉઠીને મારી ભેંસની આગળ ઘડીવાર ઓકા ના પડો, કદાચ પાડો સમજીને ભેંસ દે. સાહેબ કે તમારું જો ભલું થતું હોય તો મને આટલું કામ કરવાનું શું હતું છે, કરી આપું, ચલો કરી દઈશ. બસ બહુ ઉદાર હતા બાપા, નાનું મોટું શરમ જેવું હતું નહીં, બહુ ઉદાર માણસ. તે સવારે ગયા, કોબળો ઉઠીને ભેંસની આગળ ઓકા પડ્યા એટલે ભેંસને લાગ્યું કદાચ મારા પાડા જેવું દેખાય છે. ભેંસને ચાટ્યું થોડું, બૈડો બૈડો ચાટ્યો અને ભેંસ પાર હોય તે ભેંસને દૂધ કાઢ્યું. દસ લીટર દૂધ કાઢ્યું તો બુન ખુશ થઈ ગયો. અરે વાહ સાહેબ, સારું કે તમારું સારું થઈ ગયું, તમે આયા મારી ભેંસને, નકર મારી ભેંસ વહુચી જો ના દેતી બંધ થઈ જાવ તો શું કરો હું? તે તમે વળી સારું. તે સાહેબ તારું હોજે આપજો ને તારે કે આવું આવું ને આવું કદાચ મારે બે દાડા વળી વળી જાય. તે હોજે સાહેબ પાછા જ્યાં, હોજે પાછા કોબળો કાળો ઉઠીને ઓકા પડ્યા તો ભેંસને ચાટી, વળી ભેંસ સમજી જઈ પાડો છે કરીને દૂધ લાવી, પાછું પાંચ આઠ લીટર ભેંસનું દૂધ દોઈ કાઢ્યું. બૂન તો ખુશ થઈ ગયો, હાલો સારું સાહેબ તમારું સારું થઈ ગયું. પછી વળી બૂન ઘરમાં જ્યાં લોટો ઉપડીને દૂધ લાવ્યો, લો સાહેબ લઈ જાઓ ખાજો. સાહેબ કે ના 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 રાહો ના ના, અરે લઈ જાઓ સાહેબ લઈ જાઓ, જોડે અમે સમજીશું કે અમારો પાડો પી ગયો તો. સાહેબ કોઈ બોલ્યા નહીં, સમજ્યા નહીં, હશે બચારા લઈ ગયા, બહુ ઉદાર હતા, બોલ્યા નહીં કોઈ, હશે એમ કરી દે. સાહેબ સવારે આવજો તાણો. તે બીજા દાડા સવારે આયા, રાબેતા મુજબ કાબળો ઉઠીને ઓકા પડ્યા. તો એ વખત ભેંસને શિખર હું કમ હતી ઉજી, તે ભેંસને આમ તો કાયમ નેચું જોઈને ખાતી હતી, પણ આમ પાછળ જોયું તે સાહેબના બૂટ મોજા પાડી જઈ. ભેંસને વિચાર કે મારો પાડો બૂટ મોજા વાળો હોય ના. અને ભેંસને વેમ પડી કે મોનો ના મોનો કોક નકલ કરેલી છે, મારા બનાવટ થઈ રહી છે. અને ભેંસને બરાબર ઊંઘી જોયું, આમ જોયું કે હા પાડો મારો નહીં, બે દાડેથી આ હવે જ મને બનાવ્યા જાય સારી વે. અડી કાઢીને ભેંસને પેટું મળ્યું, સાહેબની ત્રણ પહોળીઓ ભાગી નાખી. સાહેબ બચારા બે મહિના દવાખાનામાં હતા, સહેજ ફરતા થયા. સેવા કરવી હોય તો જોઈને કરાય. અરે રાજ તણી માતા હતી અને ગોદારી નિજ નામ. અરે રાજ તણી માતા હતી અને ગોધારી નિજ નામ. અરે સો પુત્રો એને હતા અને હતો ઘણો જ પરિવાર. અરે રહ્યા નહીં માત પિતાને સરાવા સોમો એકે સમ ખાવા.
રહ્યા નહીં માત પિતાને સરાવા સોમો એકે સમખાવા.
રહ્યા નહીં માત પિતાને સરાવા સોમો એકે સમ ખાવા.
રહ્યા નહીં માત પિતાને સરાવા સોમો એકે સમખાવા.
જીવનમાં ચડતી પડતી આવે મનવા, શા માટે મૂંઝાય?
જીવનમાં ચડતી પડતી આવે મનમાં શા માટે મુજા.
પડે જે મેઘતણું એ નીર બધું જઈ સાગરમાં એ સમાય.
પડે જે મેઘતણું એ નીર બધું જઈ સાગરમાં એ સમાય.
ભક્તિ શું કહેવાય? ભક્તિનું મૂળ શું છે એવું તમને સમજાવું કે ભક્તિ ક્યારે ઉગે. આવો એક દ્રષ્ટાંત છે કે ભાઈ આ એ બીજા એક સાહેબ હતા, એ ભાવિક સાહેબ હતા, એમના ઘેરથી એમના પત્ની હતો, પણ પત્ની જરા બનેલો હતો, સાસુમાં હતો, સસરા હતા નહીં, સાસુમાં જોડે બધું કામ કરાવે. સાહેબ નિશાળે જાય એટલે કામ બધું સાસુમાં જોડે એ સાહેબ થઈ જતો હાહુનો, અને કામ બધું સાસુમાં જોડે બરાબર કરાવે અને સાહેબને કે કામ બધું હું કરું છું. સાહેબ આવીને જમવા બે કે રસોઈ સારી બની કે મેં બનાવીશ કે. અરે સાહેબ બીજા દાડે કે આ ફલાણું સારું બન્યું કે મેં બનાવીશ. વાસ્તવમાં બધું સાસુમાં બનાવતો, બુંદો રોધતા આવડે નહીં અને બધું બેઠા બેઠા કામ કરાવું. બાપડો સાસુ સારો હતો, સીધો હતો, કામ કરે જતો હતો. હવે એક દિવસ એવું બન્યું કે સાસુને એમનું છોકરાને કીધું કે માસ્તર કે બેટા મારે મારે પિયર થોડું જી આવું, બે દાડા કહેતો હોય તો હું જી આવું. તો છોકરો તો કે જો ને બા ઘેર હું ઉભું રહેવું છે, આ તો મારે ઘેર તો રોધે છે, તમારે બેઠા બેઠા ખાવું છે, બાપડા માસ્તરને કોઈ ખબર નહીં કે આ કોણ કામ કરે છે, જી આવો તમે તાર. તે સાસુમાં તો એ બે દાડા પિયર ગયો અને આ બુની ઘેર એકલો અને સાહેબ રવિવારની રજા આવી. રવિવારના દાડો વહેલા શાંતિથી ઉઠીને સાહેબ બધી બહુ ઘરવાળાને કે હોપડું છે, આજે એક કામ કરે, આજ રવિવાર છે, મારે રજા છે અને હું ફ્રી છું, તો એક કામ કરે, આજ માલપુઆ બનાય. તો બપોરે બે જણો ખાઈએ, મને આજ માલપુઆ હોપડ્યા છે. માલપુઆનું ન હોપડ્યું ને બુનનું ધ્રુજારી છૂટી, કદી બનાવેલા નહીં, હાહુમાં જોડે બનાવરાતો, હાહુમાં બનાવતો ને એ ખાતો, પણ આ બુન થોડો હલવાણો, પણ તોય જો કહેવા જોઈએ તો બહાર પડી જાય.
કહેતો તો હું બનાવું છું ને હવે આજે હાહુમાં છે ને બનાવવાના મારા લમણે આવ્યા છે, કરું છું કે હું બજારમાં ફરીને આવું તું તાર બનાવીને મૂક, પછી જમીશું આપણે. આરે માસ્તર બજારમાં જ્યાં બૂન કે તારે કોક કરવું તો પડશે કે એને એટલી થોડી ખબર હતી કે મારી હાહુ થોડું શીડું બોતતો હતો તપેલીમાં, લોટ ઘઉંનો નોખતો ને પાણી રેડી બનાવતો ચાચરમાં આમ રેડતો એટલે માલ ભૂવો થતો તો આટલું ઊભો જોયેલું રહોડામાં, બીજું જાજુ જોયેલું નહીં. એટલે આ બૂન કે હા જોજો હું બનાવી દઉં. તો સાહેબ જ્યાં અમને ચાલુ કર્યું કોમ, તે તપેલામાં બધી કબાટમાંથી થોડો લોટ લાયા, તપેલીમાં નાખ્યું, શીડું કર્યું, ચૂલા ઉપર ચાચર મૂકી નીચે દેતવા સળગાયો અને પછી થોડું આમ ભરી પેલા પવાલામાં લોટ કશે લોટામાં ભરીને આમ નોશ્યું ને તો દુવાળના ગોટા નીકળ્યા ચાચરમાંથી. અને બુલ હલવાળો કે હારું છે આ બળવા માંડ્યો કે માલફુઓ બરાબર થતો નહીં, કે હારું છે ખોમી હું શકી, મારી હાહુ કરતો તો એવું ને એવું તો હું કરું છું, તો આવો બળવા ચેમ માંડ્યો માલફુઓ? એટલે અમને વિચાર્યું કે કદાચ મારી હાહુના હાથે બંગડીઓ નથી, મારે છે એ તો ફેર નહીં પડતો હોય ને કે તે અમને તો બંગડીઓ બધી કાંઈ જ નથી. હાહુમાં રોડેલો હતો, બૂચા હાથ કરી નાખ્યા કે હા આવું કદાચ કદાચ બને, મારે હાહુના જેવા હાથ થઈ ગયા તે કદાચ માલફુઓ બનશે. તે વળી પાછો ચૂલા આવીને પાછો દેતવા હળગતો વળી મોય રેડ્યું તો ધુવાળાના ગોટા નીકળ્યા. કે હારું માલફુઓ બનતો જ છે ને યાર, મારે હાઉ ટોપ બનાવતો તો મારે કેમ નહીં બનતો, એમનામાં મારા ફેરવું છે. પછી વળી અમે વિચાર્યો કે મારી હાહુ તો કાળો હાલ્લો પહેરે છે, કદાચ એ ખોમી આવતી હોય તો મને પહેરી જોવા દો, કદાચ માલફુઓ નકર માસ્તર મારી નોખશે આવ્યું તો. તે હારે તો ઓયડામ જો ને એની હાહુ માના જેવો કાળો હાલ્લો પહેરીને આવ્યો. એટલે જોયું દર્પણ, હું મારી હાહુ જેવી લાગુ છું કાળા હાલ્લા વાળી. પાછો આવીને પાછો મેં રેડ્યું તો ધુવાળાના ગોટા નીકળ્યા અને બુંદ રોવા જેવો થઈ ગયો કે હારું મોનો કે ના માનો ખોમી છે, માલફુઆ બનતા નહીં, મારી હાહુના જેવા માલફુઆ મારી જોડે કેમ ન બને? હાહુના જેવા હાથે કર્યા, હાહુના જેવો હાલ્લો પહેર્યો તો એ માલફુઆ બનતા નહીં. પછી જતા જતા વિચાર્યું કદાચ મારી હાહુ ઉંમરલાયક હતો ને મોથે બોળું હતું ને મારે બાલ છે, કદાચ એ ખોમી આવતી હોય, બનવા તો જોવું ને. તે આ તો પચાસ રૂપિયાની નોટ લઈને સીધો બહાર નીકળ્યો, બાજુમાં ભાઈ નાઈની શોપ હતી કે ભાઈ મારા બધા બાલ કાઢી નાખજે. પેલું કે માસ્તર મારી નાખ, તમને આવું પૂછ્યું બાલ કટાવવા આવ્યો છો કે તારે પૈસા લેવા છે કે નહીં લેવાના કે બીજે જવું? પેલો કે પચાસ રૂપિયાનો ઘરાક થાય લાઈન કરી નાખે, બે હારની ખુરશીઓ બે હારની ટકો કઈ નાખ્યો. મસ્ત હાથ ફેરવતો આપણા ઘેર આવું તો મને લાગે કદાચ મારી હાહુના જેવી દેખાવ છું. હું દર્પણમાં જઈને જોયું તો આમ દુષ્ટ હાહુ જેવો લાગતો હતો. મોં તો ટકો કાળો હાલ્લો હાથ ઊંચા કે હા આવું કદાચ માલફુઆ બનશી. પાછો રસોડામાં જઈને મોય નોશ્યું તો એક ધોવાળાના ગોટે ગોટા નીકળ્યા અને બૂન તો રોવા માંડ્યો કે હારું આજ મોનો કે ના મોનો આજ મરો આવું થતું હતું ને પેલો માસ્તર ઘેર આયા અને પૂંઠી પવડી પૂંઠી ભાર્યો કે ઓ કાળો બાજાને ઘેર પાછો આવી ગયો આજ તો કે એ બાયણામાંથી ટવકો પડે, બા ક્યારે આવી તું કે?
અમને પાછું વળીને જોયું તો મોટું દેખાણું કરે કે આથી હું ખેલ કર્યા છે કે આ કાળો હાલ્લો ને મોથો બોળો ને આ બધું તે હું હું ઢંગ કર્યા છે ત્યાં, હું આ નાટક તને હું ઉકલ્યું આવું નાટક? પછી બૂન તો સાચું બોલ્યા વગર છૂટકો નતો, રોવા માંડ્યો. અને માસ્તર ઘરવાળા કે સાચી વાત તમને કરું, મને બનાવતા આવડતું નતું, તમારી બાના ફાઈન બનાવતી હતી, આજ તમે મારા લમણી નો શું મારે કરવું? હું આ તો હું બનાવતી હતી નતા બનતા, એટલે વળી મેં કીધું મારે હાહુના જેવું થવું તો બને, એમ કરતા કરતા મેં તો આ બધું કર્યું. હાલ કાળો પહેર્યો, હાથ ઊંચા કર્યા, ઓળું કર્યું, તો બનતું તો છે જ નહીં. માલફો શું કરું હું? માસ્તરને ચૂલામાં આવીને રહોડામાં આવીને જોયું ને તો પેલી ચાચરમાં તેલ જ રેડેલું નતું. અરે મારે હાડી કે તું હું ખેલ કર્યા છે, આ ચાચરમાંથી તેલ જ રેડ્યું નહીં તો માલફુઓ બને હે ને કી? તેલ રૂપી ભક્તિ આપણા જીવનમાં જો ના હોય તો માલપુઆની આપણી ભક્તિ ઉગે નહીં. આ ભક્તિ છે તેલ રૂપી છે નહીં, એ હોય તો જ આપણી ભક્તિ ઉગે, કે ન ઉગે. ગમે તેવું રેડો તો બળી જ જાય, દુવાળા જ નીકળે. એટલે જીવનની અંદર ભક્તિ કરવી હોય તો પહેલું તેલ જેવું માધ્યમ આપણું ભક્તિનું માધ્યમ હોય તો આપણું જીવન ઉજળું બને, ન કે બને નહીં. અરે પાંચ પતિ જેને હતા ધર્મદાતાર અને શૂર, અરે પાંચ પતિ જેને હતા ધર્મદાતાર અને શૂર, એવી અબળાને શ્રી હરિ આવ્યું દુઃખનું જ પૂર. જુઓ ચીર દુશાસન ને હાથ સભામાં દ્રૌપદી ના ખેંચાય.
જુઓ ચીર દુશાસનને હાથ સભામાં દ્રૌપદીના ખેંચાય.
જુઓ ચીર દુશાસન ને હાથ સભામાં દ્રૌપદી ના ખેંચાય.
જુઓ ચીર દુશાસનને હાથ સભામાં દ્રૌપદીના ખેંચાય.
જીવનમાં ચડતી પડતી આવે મનવા, શા માટે મુજાય?
જીવનમાં ચડતી પડતી આવે મનમાં, શા માટે મુજાય?
એક આદિવાસી કુટુંબ, દીકરો, પત્ની ને માં, બહુ આદિવાસી, બહાર ગયેલો નહીં, કોઈ જ્ઞાન નહીં, કોઈ વિકાસ નહીં, એવું એ આદિવાસી વિસ્તારમાં રહેતો હતો. અને એક વખતે બાજુના ગામમાં મેળો ભરાણો, તે પેલો છોકરો એની માને કે માં તું રજા આલતી હોય તો આજ મેળામાં જવું ફરવા. તેની માં કે જા જ રજા છે તો કશું કામકાજ છે નહીં ખેતીમાં. એની માએ વીસ રૂપિયા આલ્યા કે લે વીસ રૂપિયા લઈ જા ને વાપરજે અને મેળામાં ફરી હોજે ઘેર આવજે. આવો છોકરો બહાર નીકળેલો નહીં, બસ મજૂરી મહેનત, બીજું કોઈ કામ કરીને કોઈ શહેરમાં ગયેલો નહીં, દુનિયા ઉપર શું છે કોઈ જ્ઞાન નહીં એને. ફરતો ફરતો હોમા ગામમાં મેળામાં ગયો, મેળામાં ફર્યો. મેળામાં ફરતો તો એક દુકાનમાં દર્પણ લબડાયેલું જોયું ને, અને હોમો જઈને ઉભો રહ્યો એનો પોતાનો ચહેરો દેખાણો દર્પણમાં. એટલે આ છોકરા એમ લાગ્યું સારું આની અંદર મારા જેવો કોઈ માણસ છે ખરો કે દર્પણ કદી જોયેલું નહીં કે મારા જેવો જેવો માણસ છે, હવે આના હારામાં ઘેર લઈ જવું તો મારે ખેતીનું કોમ કરાવતા ફાવે મને, સ માણસ કોમ કરે એવો લાગે છે. વાસ્તવમાં પોતાનું પ્રતિબિંબ દેખાતું હતું. દુકાનવાળાને કે કેટલા પૈસાનું ભાઈ? કે વીસ રૂપિયાનું છે. કે વીસ રૂપિયા આલે કે લાય મને આપી દેજે. વીસ રૂપિયામાં દર્પણ લઈ અને થેલીમાં મૂકી શાંતિ પેક કરીને ઘેર લઈને આવ્યો. બીજું કોઈ કર્યું નહીં, વીસ રૂપિયા વાપરી નાખ્યા. અને ઘેર લાવીને રસ્તામાં જોતો, ઘેર અહીં જોયું તો બહુ દેખાય એટલે કે આ સ ખરો માણસ, અંદર માણસ છે, ચલો એની સિઝન આવશે તો ખેતીના કામમાં લઈશ આને. પણ મારી બાને કે મારી પત્નીને કહેવું નહીં. ઘરમાં જઈને કબાટમાં ગોદડો નીચે ગાલી દીધું, મોં મૂકી દીધું. એટલે એની બા કે ફરીને આવ્યો કે આ ફરીને આવ્યો. પછી આને શું થાય, મોડા વેલા કોઈ ઘરમાં કોઈ ના હોય જઈને જોઈ આવો, કાઢીને મોય શક જતો રહ્યો. મોંથી ગોદડામાંથી દર્પણ કાઢીને જો પાછું દેખાય કે સ ખરો, જો નહીં ભલે રહ્યો કે અમો રાખવા દે, સિઝન આવશે એટલે એને કાઢો બારે. તો આ ઘરમાં જાય ને આવે ને જોવો કરે એટલે બૈરાને એક દાડો વેમ પડ્યું. બૈરાને વેમ પડ્યું કે હારું મોનો કે મારા મેળામાં જઈને આવ્યા તારના ઘરમાં સોના મણ જઈને કોક કર્યું છે, કદી કોઈ મને કહેતા નહીં કે હું છે. એટલે બૈરાનો તો વેમ વધે, મોનો કો ના મોનો કોક સ ખરું. આ ભાઈ બહાર નીકળ્યો એટલે પેલી ઘરવાળી ઘરમાં જઈને કબાટ ફેંદ્યો, ગોદડામાંથી કાઢ્યું દર્પણમાં જોયું તો મને દેખાણું ઓહો હો હો, આ તમે કે અડિયો કાઢશે, મેળામાં જ્યાં છે કે મારા જેવી મારી હોશ લઈને આવ્યા છે આ કિયા. તમે એમનું વર્તન બદલાણું છે કે આ જઈને આયા તારના કિયા લાયણ પછી જેવી લાઈન કી કબાટમાં ઘાલી છે કે આ અમારી હોશ જેવી મારા જેવી જેવી લઈને આવ્યા છે કે આ આ બધો ગઈની વાર ઘેર આવે એટલે કે વાત છે. ઘેર આવે એટલે બેને ચાલુ થઈ ગયો ઝઘડો, બેને રકમ જીક્કા ચાલુ થવા માંડ્યું. બે ત્રણ દાડા આવું લડાવાડ ચાલી એટલે ડોશીને ખબર પડી ખાલો બે જણા કદી નહીં લડે છે કે એમાં મોનોક નામનો કોઈક નવું કરેલું છે કે બે લડે ના કદી આજ સુધી લડ્યો નહીં. તો એની માને કીધું પેલા બૈરાને કીધું વહુ તું આ ઝઘડો કેમ કરશે? કે બા તમને ખબર નહીં કે શું છે કે અરે તમને ખબર નહીં કે આ તે દાડા મેળા મોકલ્યા હું કરીને આવ્યા, જાણો છો તમે એનો કરતું કે ના ના મારો છોકરો કોઈ ના કરે, હું કોઈ ના કરે કે હવે છોકરો બહાર બેઠો બહાર છે ને એની માને લઈ હાવું લઈને આવ્યું ઓયડામાં, અને મોથી ઓયડામાંથી જઈને ગોદડો ઊંચો કરીને દર્પણ કાઢીને એની હાહુને બતાવ્યું કે એટલે જુઓ કે આ જેવી મારા જેવી લઈને નહીં આવ્યો કે. હવે એને હાહુને દર્પણ હાથમાં લઈને જોયું અને પેલા છોકરાનું ઘરમાં આવું ગાલ ઉપર બે લાફા મારીને છોકરા કે મારા રોયા લાવ્યો તો લાવ્યો, મારા જેવી ગયડી હું લઈને આવ્યો કે તને લાવતાય ના આવડી. જીવનમાં અજ્ઞાનતા હોય માણસ કદી આગળ આવે નહીં. ભક્તિમાં બેસે તો જ્ઞાન આવે, વગર જ્ઞાન કદી ન આવે. અરે રાવણ મોટો રાજીયો અને વશ કીધા સૌદેવ. અરે રાવણ મોટો રાજીયો અને વશ કીધા સૌદેવ. મેઘ આવી પાણી ભરે એનો કહું શુભે. અરે નગરમાં લાગી જ્યારે લાય હો લવવા ખપના આયો મે.
નગરમાં લાગી જ્યારે લાયો લાવવા સપના આવ્યો મે.
નગરમાં લાગી જ્યારે લાય હો લવવા ખપના આયો મે.
નગરમાં લાગી જ્યારે લાયો લાવવા સપના આવ્યો મે.
જીવનમાં ચડતી પડતી આવે મનવા શા માટે મુજા.
જીવનમાં ચડતી પડતી આવે મનવા શા માટે મુજાય.
અરે સંપત્તિમાં સુખ છે અને કુસંપત્તિમાં જ દુઃખ. અરે સંપત્તિમાં સુખ છે અને કુસંપત્તિમાં જ દુઃખ. અરે એવો રસ્તો શોધીએ જ્યાં સુખ સુખ અને સુખ બતાવે સદગુરુ સ્વામી નાથ ભજન વિના એકે નહીં ઉપાય.
બતાવે સદગુરુ સ્વામી નાથ ભજન વિના કે નહીં ઉપાય.
બતાવે સદગુરુ સ્વામીનાથ ભજન વિના એકે નહીં ઉપાય.
બતાવે સદગુરુ સ્વામીનાથ ભજન વિના એકે નહીં ઉપાય.
જીવનમાં ચડતી પડતી આવે મનવા શા માટે મૂંઝાય?
જીવનમાં ચડતી પડતી આવે મનવા શા માટે મૂંઝાય?
કૃષ્ણ કનૈયા લાલ કી જય. બરાબર.